નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ સુરતમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અત્યારે હાલ 2 મિનિટ પહેલી એક મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે સુરતમાં ત્યારે લિફ્ટમાં ફસાઈ જતા મહિલાનું મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સુરતના ડેડોલી વિસ્તારમાં દુઃખદ ઘટના બની હતી. ડેડોલીમાં રહેતી મૂળ બિહારની રહેવાસી પિંકી કુમારીમાં ત્યારે મિત્રો લિફ્ટ ત્યારે અકસ્માતમાં મોત થયું છે. જોકે મિત્રો, મહિલાનો ત્યારે સાડીનો છેડો જોકે લિફ્ટમાં ફસાઈ જતા તે ખીંચાઈ ગઈ હતી. તે ગ્રાઉન્ડ ફ્લોર પરથી ચોથા માળે જઈ રહી હતી. પિંકી કુમારી ઉગના સિટી ઇન્ડસ્ટ્રીમાં કામ કરતી હતી. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ અકસ્માત બાદ તરત પોલીસ ત્યારે લોકોને મદદ માટે દોડી આવ્યા હતા, પરંતુ મહિલાને બચાવી શકી ન હતી. જી હા મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.